ચોકબજાર પોલીસે લૂંટેરી દુલ્હન ગેંગના બે આરોપીઓને મહારાષ્ટ્રથી ઝડપી પાડી surat લાવી તેઓની ધરપકડ કરી હતી. ચોકબજાર પોલીસ મથકની હદમાં રહેતા યુવાનને લગ્નની લાલચ આપી લૂંટેરી દુલ્હન ગેંગની રેખાદેવી, વિરેન્દ્ર યાદવ, સોનુ ગુપ્તા, અશ્વિન પાટીલ સહિતનાઓએ યુવાનને સાદાઈથી લગ્ન કરવા તથા અન્ય વાત કરી યુવાન પાસેથી 1,30,000 પડાવી લે. રેખાદેવી આશરે 2 દિવસ યુવાન સાથે તેના ઘરે રહી હતી. ત્યારબાદ પ્રોપર્ટીના કામકાજ અર્થે ગામ જાઉં છું તેમ કહીને જતી રહી હતી. જે અંગે યુવાને ચોકબજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હોય, જેને લઈ ચોક પીઆઈ એનજી ચૌધરીની પીએસઆઈ એએચ નીનામાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. અરનામ હેડ કોન્સ્ટેબલ રવિન્દ્ર અને અરનામ પોલીસ કોન્સ્ટેબલ સોનલબેન તથા ઝોન 3 એલસીબી સ્કોડના અરનામ હેડ કોન્સ્ટેબલ વિકાસને મળેલી બાતમીના આધારે મહારાષ્ટ્રના બોઈસર ખાતેથી નકલી ગેંગના નકલી દુલ્હન રેખાદેવી, વિરેન્દ્ર માલી યાદવ અને અજય ઉર્ફે સોનુ રામશંકર ગુપ્તાને ઝડપી પાડી surat લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જી સાહેબ, કઈ લૂંટેરી દુલ્હનની ગેંગ ઝડપાઈ છે, શું છે હકીકત?
આની અંદર ચોક બજાર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદી ભાઈ આવેલ હતા, જેઓની સાથે એક બેન હતા રેખાદેવી કઈ અને એક એના બનેવી કહીને આવેલા હતા. એ લોકો મળ્યા હતા અને એમને લગ્ન નહોતા થતા, એટલે એવું કહેલું કે અમારે તમારી સાથે લગ્ન કરાવવા છે. એ રીતે નક્કી કરી અને પછી ઘરે આવેલા. નક્કી થયું એ પછી બોઈસર ખાતે ગયેલા. બોઈસર ખાતે ગઈ અને ત્યાં આગળ એમને કંકુ અને નારિયેળ આપેલું અને શાદી એમની જે લગ્ન કરવાનું નક્કી કરેલું. એના પછી એ બંને જણ અહીંયા surat ખાતે એમના ઘરે આવેલા. એમના ઘરે આવી અને 2 દિવસ રોકાયેલા. 2 દિવસ રોકાય એના પછી એમને એવું કીધું કે મારા જે નામ છે, નામ કમી કરવાનું છે, તો નામ કમી કરવા માટેનું કહ્યું. એના પછી કે હું જાઉં છું ને પાછળથી આવીશ એમ એવું કહી અને પછી જતા રહેલા. એના બાદ આવેલા નહીં. વારંવાર આમ જે ફરિયાદી પક્ષ છે એમના તરફથી સંપર્ક કરવાની કોશિશ કરેલી, પણ સંપર્ક થયેલો નહીં. એટલે એમને આવી અને અહીંયા પોલીસ સ્ટેશન ખાતે કમ્પ્લેન આપેલી, જે કમ્પ્લેનના આધારે ફરિયાદ રજીસ્ટર કરી આવી અને જે પીએસઆઈ એચ નીનામા છે એમને તપાસ આપવામાં આવેલી. તપાસ દરમિયાન એમના સીડીઆરને બધું એનાલિસિસ કરવામાં આવ્યું. ટેકનિકલ એનાલિસિસના આધારે એવું નક્કી થયું કે જે આ જે ફરિયાદી છે એમની સાથે જે લગ્ન કરવાની લાલચ આપી અને જે બેન અને એક બીજા ભાઈ જે બંને આવેલા છે તે મહારાષ્ટ્ર બોઈસર ખાતે છે. તો એ બેઝ ઉપર એક ટીમ મોકલવામાં આવી મહારાષ્ટ્ર બોઈસર ખાતે. ત્યાં જઈ જે પીએસઆઈ છે ત્યાં જઈને જે જગ્યાએ વધારે પડતી એની જે હિલચાલના લોકેશન હતું ત્યાં જઈને એમને એવું કહેલું કે અમે ત્યાં એમના વતનથી આવેલા છે, ઉત્તર પ્રદેશથી આવેલા છીએ અને સોનુ ગુપ્તાનું કામ છે એમ, એટલે કે સોનુને ચાની કેટલી વાર બધા ઓળખતા હતા, એટલે આવેલા છે ને અમારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે, તો અમારે એમને જવું છે એમના ઘરે, તો કે અહીંયા બિસ્ટોલ પીવે છે, તો બિસ્ટોલ લેવા માટે આવશે. ત્યારે પીએસઆઈ નીનામાં ત્યાં આગળ ચાની કેટલી ઉપર ત્યાં આગળ ચાનું કામ કરવા, ચા ઉકાળવાનું ચાલુ કરી લીધેલું. એ સમય દરમિયાન એ ચા બિસ્ટોલ લેવા માટે ત્યાં આવેલા, એટલે ચાની કેટલીવાળાએ કહ્યું કે આ ભાઈ સોનુ ગુપ્તા છે. એટલે જેવા છે પીએસઆઈ પકડી લીધેલા અને પૂછ્યું. એના પછી જે બીજા રેખાદેવી ત્યાં હતા એમની તપાસ કરી, તે મળી ગયા. એ બેજ ઉપર લાવી અટક કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.